ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં પોલીસ ચોકી નજીક મોબાઈલની દુકાનને તસ્કરી નિશાન બનાવી છે.
ભરૂચ જિલ્લામાં પોલીસને તસ્કરોનો ખુલ્લો પડકાર હોય તે પ્રકારે તસ્કરો બેફામ બની રહ્યા છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન પર આવેલી ભવાની મોબાઈલની દુકાનમાં તસ્કરોને ચોરીને અંજામ આપ્યો છે. પોલીસ ચોકીની બાજુમાં જ આવેલી ત્રીજી જ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. છતનું પતરું તોડી દુકાનમાં પ્રવેશી હજારો રૂપિયાના મોબાઈલની ચોરી કરી ફરાર થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ઘટનાની જાણ શહેર એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં લાગી ગઈ છે. ડોગ સ્ક્વોડની મદદે પણ તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનામાં સીસીટીવી પણ દુકાનમાં લગાવેલા હોવાના કારણે અજાણ્યા ઈસમો પણ સીસીટીવીમાં કેદ થયા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
પ્રભુરામ ચૌધરી, ભવાની મોબાઈલ દુકાન છે. રાતમાં 9 તારીખના રાતમાં ચોરી થયેલી છે. 12 મોબાઈલ ગયા છે. આ રેલવે સ્ટેશન બાજુમાં જ છે દુકાન, પોલીસ ચોકી બાજુમાં, કૈલાસ ઘડિયાળ બાજુમાં છે. રાતમાં ચોરી થઈ ગઈ છે અને પોલીસ ચોકી મેં કમ્પ્લેન લખાઈ દીધી છે. 66,000, કરીબ 66,500 આસપાસ થઈ ગઈ છે.
ભરૂચમાં કાર્યરત SNPNEWS Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.